હેલો ગાઈસ, તો આજ હમ જા રહે હૈ વાડીએ. આ આપણું ગ્રુપ છે, જો. આ બે ફોન માંથી ઉષા ન આવ્યો કોઈ દી. જો, અને એક આપણે મિલન ડોન. જો જો, આપણે જઈએ છીએ વાડીએ. આ ભાઈની વાડીએ જઈએ છો. ભાઈ સમિતભાઈ, ઓય સમિતભાઈ, તમારી વાડી કઈ બાજુ આવી?
આગી 1 કિલોમીટર.
નદી બધી આવે છે?
અરે બધું આવે, નાવ હોય તો આવી જાવ હાલો.
હા, તો આપણે ભાઈની વાડીએ જઈએ છીએ. ત્યાં જઈને હવે તમને આમ જો જો, આ ભાઈ બાજુ જો જો, જો.
યુટ્યુબર બની જા.
મિત્રો, તો આપણું ગ્રુપ છે, આ બધા વાડીએ જાય છે અત્યારે. જો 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 જો.
देख रहे हो ना विनोद, देख रहे हो ना?
જો, આ બે જે અહીંયા ને એક બધા આવે. એય! બધા વાડીએ જાય જો.
શું છે અહીંયા? હા ભાઈ, ખોટીમાં, હા.
હા યાર, બેઠો. આ ભાઈ છે ને બધાને મામું રમાડે છે, પણ આને ખબર છે આવો જો ને તો આ મિત્રો અહીંયા ન ઊભો હોય. તો આ છે ને આપણે ગામમાં 3-4 દી નેટ બહુ વરસાદ થયો, 24-24 કલાક થયો. તો આ કુવા બુવા ભરાઈ જશે, તો આ કુવામાંથી પાણી આવે. જો, પાણી ડાયરેક્ટ જાય અહીંથી નદીમાં. જો, હવે નદી ક્રોસિંગ કરીને જાય છે, વાહન બીજો જાય છે. જો, અને આ પાણીનો વેગ જોવો તમે.
લોકડાઉનમાં હેલું જતું તો
પાણીનો વેગ જોવો. આમ જો, આ ભાઈ કાંઈક સલાહ દે છે. જો, હવે આ બધા અહીંથી જાય નદીમાં. જો, હાલો તો એવા બધાને હારે આપણે જઈ. જો, હાલો તેમ પાણી ઠંડુ છે. જો, હાલો, પાણીનો બહાવ જોવો તમે. આમાં નાનો વાનો છોકરો આવ્યો હોય તો એ નાનું છોકરો આવ્યો હોય ને તો એ તો જાય જ. હારો હાર ઠેઠ છેલ્લે લાખા પાદર ઊભું રે. પાણીનો આમ જો તમે, કેટલું પાણી છે, પગ પગ સુધી પાણી છે. અને આ ભાઈ જો, હાલો હાલો. જો, छमछमिया करता है ये लड़का। જો.
આ ગાંધીજીના ત્રણ વાંધો, એમાં ચોથો ગાંધીજીનો મુખ્ય મહેમાન. જો.
આપણે હવે રિવર ક્રોસિંગ માંથી નીકળી ગયા છીએ. આ વાડી આવી ગઈ છે આપણા દોસ્તારની. અહીંથી આપણો રસ્તો જાય છે. અહીંથી એક રસ્તો જાય ના, જો પાલો ઢેકો છે. જો. અને ભાઈ અમારા પુષ્પા ભાવ.
झुकेगा नहीं साला, झुकेगा नहीं, मैं झुकेगा नहीं।
બસ આવું ને આવું હાલો કરે ને. જો આ ભાઈ તો આવા છે ને કાંઈક થોડા નાખ્યા કરે તો.
જય વાડી માતા કી જય. હલો એ તો દેવતાની.
જો આવા તમારી પાસે મસ્ત મસ્ત મિત્રો છે, એટલે આપણને એમ ન થાય કે અહીં કંટાળો આવે છે. આ તે વસ્તુ ફૂલ મોજ આવે, ફૂલ મોજ. જો તમારી વાડી
આ તેલ આવે અહીંયા.
જો, આ આપણા એક દોસ્તરની વાડી છે. એ દોસ્તર અત્યારે ઋષિકેશ ને એ સાઈડ ફરવા ગયો છે, એટલે એ અમારે હારે નથી અત્યારે, પણ આપણે એની વાડીમાં જ જાહું. જો સારું, હાલો તો આપણે હવે થોડીક વારમાં એની વાડીએ જઈને નાસ્તો બાસ્તો કરવી, પછી તમને મળવી. નાસ્તો કરવા બેસી જશે હવે બધા.
અરે હાલો ખાવા.
આચર કુચર છે આપણી પાસે.
હાલો વાળું કરવા.
તું કેમ ખાતો ન હોય?
અને એક બાજુ નદી આવી.
અને આમ જો આપણા મિલનભાઈ. હાલો તો હાલો બધા હવે નાસ્તો કરવા. આપણે થોડોક નાસ્તો કરી લઈએ પછી મળીએ.
કેમ્પિંગ કરવા જંગલમાં. ચલો નાસ્તો કરીએ.
હવે ના એને આગળ બે નાખે જ
આ શરમાય છે જુઓ. શર્મિલો છોકરો છે આને કોઈ.
શરમીડો નથી મને ઈ આવા કોને કેમ મજા હતા
વાવ ક્યા લડકા હે રે.
તો આપણે નાસ્તો કરી લીધો છે, આપણે પાછા ઘર બાજુ જઈએ છીએ. જો હાલો
આવી જાઓ દોસ્તો. ये हमारा रास्ता है पानी में.
હાલો તો આપણે ધીમે ધીમે ઘર બાજુ પ્રસ્થાન કરી.
કેમ ખાધું છે?
રોજ આપણે ગાઈડ આવી છે. હાલો મિત્રો, કઈ બાજુ જવાનું, ક્યાંથી જવાનું, કેમ જવાનું?
સીધે સીધો કેમ્પિંગ છે જંગલ ને, એટલે જંગલમાં ઝરણા મળે, નદી મળે, સિંહ મળે.
સીધે સીધું.
ચલો
હાલો તો આ ભાઈ આગળ હાલ્યા જાય, એની વાહ બધા હાલ્યા જાય.
આમાં કઈ ખાડો આવે નક્કી ન જો મને.
કરતા ભાઈ જોજો, કેબલ અમારો ખિસ્સામાં છે તમારી.
હલો દોસ્તો, દોસ્તો ભાઈ નહીં હો દોસ્તો.
જો હા ભાઈ, જો આને અત્યારે પૈસા ચડાવવાનું હોય જો ભાઈ. જો
એવી ઉડું.
હાલો હાલો, હાલે રાખો, હાલે રાખો. આ બે તો રમે તો કરતા કરતા જાય. દો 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 જો. હાલો હાલો, બસ આપણે હવે નદી પાર કરી લીધી છે, હવે આપણે ઘર બાજુ જાય.
હાલ
તો આપણે હવે તમને રસ્તામાં થોડુંક આમ જંગલ આવે છે તો જંગલ બતાવી દઈએ. એક અમારો માણસ જો છે વાડીએ વિઝિટ ઉપર ગયો છે, એ આવે ને એટલે હમણાં તમને મળાવીએ એની હારે. અને આપડા કરતા ભાઈ, શું કરતા ભાઈ, કે કેવું તમારે?
અમર કઈ નથી કેવું.
હા તો સારું, હાલો આપણે હવે આગળ જઈએ.
દોસ્તો તમને એમ થતું હશે નદીનું સર્જન ક્યાંથી થાય, તમને નહીં ખબર હોય. અહીંયા હાલો, જો આ પાણી આવે છે જંગલમાંથી, ધીમું ધીમું આવી નદીનું સર્જન થાય છે દોસ્તો.
ટીપે ટીપે સરોવર ભરાય.
ટીપે ટીપે સરોવર ભરાય
આ શર્ટની હાની નાખી તો
અને નદીમાંથી દરિયો બને.
છૂટા દઈ દઉં.
અહીંયા
આ દવાના નાટક.
હાય, આવ્યો હો પાવૈયો.
કેમ ભાઈ? હાલો તો હવે આપણે ઘર બાજુ જઈએ. હા, એક આમ લ્યો, લો, લ્યો. વાડીના રસ્તા આવું જંગલ છે, બહુ મસ્ત છે. અને આમ જંગલમાં તમે અંદર આવ્યા જાઓ ને તો તમને આમાં સિંહ દેખાય, દીપડો દેખાય, હંકાઈ નીચે દેખાય, બધું દેખાય. જંગલી જાણી જે જે હોય ને આમાં આપણને દેખાય. જો, આપણે વાડીના છેડે જ આવે આ બધું જંગલ ને.
Lions roaring in the morning sun, searching for a longer day. People feeling like the light has just come.
તો હવે આપણે ઘરે જઈએ છીએ. સાંજે ભેળનો પ્રોગ્રામ બને છે તો આપણે એનો વિડીયો લેવું અને આપણે તમારી હારે શેર કરશું, તો જોવાનું ભૂલતા નહીં. તો આપણે ડાયરેક્ટ સાંજે મળીએ હવે.
Life is happy, but it's
બાકા શીખી થઈ ગઈ થોડી નાની નાની. જો મિત્રો, અહીંયા ભેળનો પ્રોગ્રામ ચાલુ કરવાનો છે હવે. અને આ ભાઈ જો
લેમ્પ ફિટ કરે.
લેમ્પ ફિટ કરે છે. અહીંયા લાઈટ નથી ને એટલે જો.
અહીંયા મેસી ઓલા પેલા આઈસર.
જો.
ટ્રેક્ટર વધારે 25,000.
હા, એક આપણે મેસી છે, મેસી ફર્ગ્યુસન.
1971 નું મોડલ.
1971.
જૂનામાં જૂનું ગામમાં.
અને એક છે હા આઈસર.
હાથી.
હાથી આઈસર 485. હા, અમારી પાસે બે ટ્રેક્ટર છે આઈસર. ના ના, અત્યારે દત્તાઓ દોડેલો છે અને માંડવીના ઢગલા છે.
તને કોઈ પૂછ્યું?
જો આ ભાઈ કા કેસ. જો ભાઈ, ભાઈ તો ભાગે હો, પણ દોઢ પગો છે પણ ભાગે બહુ. જો
સાકર લાવે ને સાકર.
ભેળ બનાવી છે. હવે આપણે ભેળ ધીમે ધીમે એમ કટિંગ કટિંગ થાય એટલે તમને બતાવી, તો વ્લોગમાં બના રહેજો. Thank you.
તો બંધ.
હું ભાઈ
આને કે તમે ભેલ બનાવો, પછી 100 ડીશ નો ઓર્ડર દેવાનો,
હા, હા
ભાઈ ભેળવા.
પછી 200, પછી આ આવ્યો એટલે ને પૂરું બુંદે છે, પછી 300 નો આવે ત્રણ.
હા. જો હવે આપણે પ્રોગ્રામ ચાલુ કરી દીધો છે અને અહીંયા હવે ટમેટા કપાય છે, આ ભાઈ કાંદા કાપે છે.
આ કેપ્ટન સાહેબ આમ
તો હવે ધીમે ધીમે ભેળ બનાવવાનું ચાલુ થયું છે.
ધીમે ધીમે સનસનાટા
ફાટ ફાટ સનસનાટ સુરત.
હું ભાઈ ગૌતમ
બે ની એલા
તા એને જો બેહું છે અહીંયા નિરાંતે.
સનસનાટી ભેળ બને છે.
સનસનાટી ભાઈ ફોલો કરી દે શું તારે?
લીંબુ લીંબુ લીંબુ. હા, કરતા હો ભાઈ, કરતા હો ભાઈ. કઈ કેવું તમારે?
આપણે થોડી હવારી.
જય ફ્રી ફાયર.
જય ફ્રી ફાયર.
ગારામાં મરી ગયા. ગારામાં કામ કરી કરી ગયા. આ બધાને સ્કોર્પિયો જોઈ, બાપ દાદા ઢાંઢા કાઢી હાકીને મરી ગયા. હા, કે આમાં સ્કોર્પિયો જોઈ.
હું જોયું ભાઈ.
બ્લોગ બંધ કરીને એટલે હું તને ડિટેલમાં સમજાવે. આજે મારા ભાઈ હું ક્લાસીસ છે.
ક્યાં ધોઈ જા.
તૂટવા મીણું છે તો અને મિક્સ થાળી છે.
કાકાને ફોન કરો. તું આ એ તાર પપ્પાને ફોન કર. હે, તાર પપ્પાને ફોન કર.
હા, આલુ સેવ, ચવાણું,
5 રૂપિયા એક ભરાઈ જાતું કોઈ વાત તો કેમ નથી.
આલુ સેવ.
શું છે એ સાચું જ છે ને, ખેડૂતની માથે તો બાઈક.
પેલા અડધી નાખ.
સગન મગન એમ કે આ બસ ગરમ થઈ ગયું.
મુરમુરા.
બસ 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 બસ. વરા એ ભાઈ.
એ થોડુંક જમીન થાય ધરતીમાં. હાલ
લીંબુ.
આ બી આઈ છે જીજે.
હા, જઈ.
હવે ભેળ બની ગઈ છે અને હવે ખાવાનું ચાલુ કરી દીધું છે બધાએ.
હું કાંઈક બ્લોગ બોલો તમને વાહ કરી નહીં.
જોઈ લો, આપણે હવે ભેળ ખાઈ લઈએ અને આજનો વ્લોગ અહીંયા પૂર્ણ કરીએ છીએ. તો આપણે હવે નવા બ્લોગમાં નવું કરશું તો મળશું. ત્યાં સુધી બના રહેજો. Thank you for watching.